हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
વોર્ડ નંબર 18માં આવેલ સુસેન ચાર રસ્તાથી વડસર સુધીના લારી ગલ્લાઓ વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમે આજે દબાણ દૂર કર્યા હતા, જેમાં અધિકારીની મિલીભગતના આક્ષેપ લારી ગલ્લા ધારકોએ લગાવ્યા. વોર્ડ નંબર 18માં આવેલા સુસેન ચાર રસ્તાથી વડસર સુધીના લારી ગલ્લાઓ વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ સાથે આજે દૂર કરવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા અવારનવાર સુસેન ચાર રસ્તા પર લારી ગલ્લાના દબાણો દૂર કરવામાં આવે છે, પરંતુ બીજા દિવસે પાછા લારી ગલ્લાઓ ત્યાં યથાવત જોવા મળે છે. જ્યારે આ વિસ્તારમાં ઘણા મોટા દુકાનદારોએ દબાણ કર્યા છે તે દેખાતા નથી અને અવારનવાર લારી ધારકોને દૂર કરવામાં આવે છે તો દબાણો તો ફક્ત નામના જ કરવામાં આવે છે, કારણ કે દક્ષિણ ઝોન અધિકારીની મિલીભગત હોય છે, જેને લઈને આજે સ્થાનિક લારી ધારકોએ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
સુસેન સર્કલ પાસે વોર્ડ નંબર 18 સુસેન સર્કલ પાસે કમસે કમ 25થી 30 લારીઓના દબાણ છે. અવારનવાર કહેવામાં આવેલું છતાં પણ હટાવ્યું નથી. હવે કમિશનર સાહેબના આદેશ અનુસાર અત્યારે જાતે સ્થળ પર હાજર રહી અને દબાણો દૂર કરવાની કામગીરી ચાલુ છે.
જે રીતના લારી ધારકોને એક બાજુ સરકાર દ્વારા લોન પણ આપવામાં આવી છે, આજે 30-40 લારી ધારકો છે એમને વગર નોટિસ બોટિસે કે હંગામી દબાણ તો છે ને, કારણ કે એ લોકો બધા પાવતી ભરતા હતા.
પાવતી તો ભરે છે, પણ જ્યારે તમે રાત્રે કે ગમે ત્યારે આવીને જુઓ તો એ લોકો ખુરશી ટેબલ કરીને રોડ ઉપરના દબાણો વધારે પડતું કરી દે છે. એમને અવારનવાર સૂચના આપેલી છતાં પણ એ લોકો બહાર જે ટેબલ ખુરશીના દબાણો છે એ અવારનવાર કરતા જ હોય છે, જે પબ્લિકના અવર જવર માટેની નડતરરૂપ વધારે થાય છે. એટલે અમે ઉપરથી આદેશ એવો છે કે ભાઈ એ દબાણો એથી બધા દૂર જ કરો.
ઘણી બધી હોટલ છે, અહીંથી 2 કિલોમીટર જ તુલસીધામ હોટલ છે, તેને તો આખો રોડ બ્લોક કરી દીધો છે.
હા, એ પણ થશે દબાણ. ત્યાંના બી છે, વોર્ડ 17ના બી જાણ કરેલી છે અને જે રીતે ત્યાંનો આદેશ આવશે તો ત્યાંનું બી કરવામાં આવશે.
આ એક સમજી લો એક કોર્પોરેશન તરફથી લોકોને હેરાનગતિ છે. દરેક લારીવાલા, દરેક ગલ્લાવાળા, દરેક પથરિયાવાળા તંત્ર ત્યાંની પાવતીઓ બનાવે છે, કાયદેસરની પાવતીઓ બનાવે છે. કોર્પોરેશન નિયમ પ્રમાણે જ લારીઓ લગાવે છે. કોઈ રોડ પર લારીઓ લગાવતા નથી, ટેબલ લગાવતા નથી, ખુરશીઓ લગાવતા નથી. આ જે પણ ગ્રાહક આવે છે દરેક ગાડીઓને આ લોકો પાર્કિંગ વ્યવસ્થિત કરાવે છે. તે છતાં રૂપિયા આપે છે, આપ્યા પછી પણ આવી હેરાનગતિ છે. ગમે ત્યારે હટાવી લો. આ લોકો રાતનું માલ બનાવેલું હોય, સવારે વહેલા ઉઠીને શાકભાજી લાવે છે, માલ બનાવે છે, એ બગાડ થશે, નુકસાન છે, કોણ આપશે એ? બીજું કે જ્યારે ભાજપ સરકારે એટલે કોઈ અનાઉન્સમેન્ટ કરેલું કે 10,000, 15,000, 20,000, 50,000 દરેક લારી ધારકોને અમે લોન આપીશું. આ લોનનો હપ્તો કેવી રીતે ભરશે આ લોકો? લારી હટાવશે એ તો લારી હટાવશે પછી આ લોકો માફ કરશે લોન? એ આપણા માધ્યમથી કહેવા માંગુ છું, આ બધું શું છે? બધું એક બાજુ પૈસા લોકો, એક બાજુ લારીઓ હટાવો છો, ગરીબોને હેરાન કરો છો. તમે લોકો ગરીબોની પાછળ કેમ પડી ગયા છે?
જે રીતના વડોદરાની અંદર ઠેર ઠેર લારી ધારકો છે, ફક્ત સૂચન દેખાય છે, શું કહેવું?
આમાં છે ને આ એક ટોટલ રાજકારણ છે આ લોકોનું. જ્યાં મોટા મોટા રાજકારણીઓ છે, એમની લારી ગલ્લા છે, કેબિનો છે, રોડની વચ્ચે લગાવેલી છે, ત્યાં નથી દેખાતું. આ લોકો કાયદેસરના 3-3 હજાર રૂપિયા ભરે છે, કાયદેસરનું સરકારના નિયમ ધારા ધોરણ મુજબ જ કામ કરે છે આ લોકો, તો આ લોકો હેરાન કરવામાં આવે છે. આ તો ફક્ત આ લોકોને દેખાવાનું છે કે આજે આટલી લારીઓ હટાવી, ગલ્લા હટાયા, બસ.
આજ રોજ સુસેનથી વડસર સુધી હંગામી લારીઓ જે ફૂટપાથ ઉપર છે, જાહેર રોડ ઉપર, એ હટાવવાની કામગીરી કરવામાં આવી છે.
એટલે ક્યાં સુધીની આ જે લારીઓ હટાવવામાં?
સુસેનથી વડસર બ્રિજના છેડા સુધી.
એટલે ટોટલ લારીઓ હટાવી દેવાની?
ટોટલ લારીઓ રસ્તામાં હંગામી દબાણો જેટલા ફૂટપાથ ઉપર છે બધા દબાણો હટાવવાની કામગીરી.
વોર્ડ 18ની અંદર બીજા ઘણી બધી જગ્યા પર દબાણો છે, શું એ દબાણો બી હટશે?
હા, વોર્ડ 18માં જે જાહેર રોડ ઉપર છે એ બધા દબાણો રૂટ વાઇઝ વારા પરથી હટશે.
આજે શું કામગીરી કરવામાં આવશે?
આજે સુસેનથી વડસર સુધીની કામગીરી છે, એટલી કામગીરી છે.
સુસન ઉપર કેટલી લારીઓ છે જયેશભાઈ? અત્યાર સુધી આ સુસનથી જે વડસર છે ત્યાં કેટલી લારીઓ છે આશરે?
આશરે તો ખ્યાલ નહીં, પણ સુસેનની આ ટોટલ લારી 30-35 જેવી છે અને આગળથી છૂટક છૂટક લારી એમ કરીને 45, 60 60 જેવી લારી છે.
हर समस्या की डेडलाइन, headline news, बिंदास बेधड़क बोल।